નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સનાતન હિન્દુ ધર્મ અર્વાચીન યુગમાં પળાતા ધર્મોમાં સૌથી પ્રાચીન ધર્મ છે અને તેના મૂળ વૈદિક ધર્મમાં રહેલા છે. આ સનાતન હિન્દુ ધર્મની જનજાગૃતિ માટે શ્રદ્ધાળુઓ અવનવા માર્ગ પર યાત્રાએ નીકળ્યા છે. આ સનાતન હિન્દુ ધર્મમાં પ્રચાર પ્રસારના ઉદ્દેશ્ય સાથે સેવા પરમો ધર્મમાં માનનારા અને હંમેશા ધાર્મિક, શૈક્ષણિક અને સામાજિક, આર્થિક રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ માટે હંમેશા તત્પર રહે છે તેવા અને ભારતભરમાં સનાતન ધર્મના મંત્રી તરીકે નિમણૂક થઈ છે તેવા ઇન્ટરનેશનલ મહિલા મંડળ લોહાણા સમાજના પ્રમુખ પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કરના સહિયારા પ્રયાસથી સનાતન ધર્મને આગળ ધપાવવા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા પુરાતન એવા આસ્થાના પ્રતીક સમા ભગવાન ભોળાનાથના મંદિરે ગોપાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધર્મિષ્ઠાબેન વૈકુંઠભાઈ કારિયા પરિવાર દ્વારા ભજન સત્સંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભજનના દાતાએ શ્રાવણ મહિના નિમિત્તે તમામ ભક્તોને ફરાળી કેવડો અને અલ્પાહાર આપ્યો હતો. આ ભજન સત્સંગના સથવારે પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર, બીનાબેન ઠક્કર, જ્યોતિબેન ઠક્કર, શિલ્પાબેન ઠક્કર, ચારુબેન ઠક્કર સહિત અન્ય નામી અનામી આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.